આજના લેક્ચરની અંદર મિત્રો આપણે જોવાનું છે કે ભાઈ પોલીસ વિભાગની અંદર ઘણી ઘણી બીજી સંસ્થા જે છે તો એ આની અંદર કાર્યરત રહેતી હોય છે, તો એને શું કહેવામાં આવે છે, એનું કાર્ય શું રહેતું હોય છે, તો એ આજના લેક્ચરની અંદર મિત્રો જોશું. તો સૌપ્રથમ છે કે ભાઈ પોલીસ વિભાગની અંદર ડાયરેક્ટ રિક્રુટમેન્ટથી કેટલા મિત્રો આવતા હોય છે. તો પોલીસ વિભાગમાં ફર્સ્ટ આપણે જે જોયું છે તો પોલીસ વિભાગમાં આપણે કોન્સ્ટેબલથી ભરતી થતી હોય છે. હેડ કોન્સ્ટેબલની ભરતી મિત્રો થતી નથી, એ પ્રમોશન લઈ પ્રમોશન દ્વારા દેવામાં આવતી હોય છે. તો કોન્સ્ટેબલ પછી હેડ કોન્સ્ટેબલ, પછી એએસઆઈની ડાયરેક્ટ ભરતી થતી હોય છે, પીએસઆઈની ડાયરેક્ટ ભરતી છે, પીઆઈની છે, ડીવાયએસપીની છે. અને એસપીની જે ભરતી આ છે એ આપણે પીઆઈ અને ડીવાયએસપી એ જીપીએસસી લેતી હોય છે. ક્લાસ વન ટુની જે ભરતી થતી હોય છે તો જીપીએસસી દ્વારા લેવાતી હોય છે. એસપીની જે છે એ ડાયરેક્ટ એસપી નથી બનતા, એએસપી તરીકે હોદ્દો મળતો હોય છે, આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ જે રીતનું છે. તો જે મિત્રો યુપીએસસી ક્લિયર કરી અને જેમને જિલ્લા મળતા હોય છે તો કેડરની અંદર એએસપી તરીકે જોડવામાં આવે છે. પછી એમના જે બે વર્ષનો પીરિયડ હોય છે એ કમ્પ્લીટ થાય એટલે એસપી તરીકે એ લોકો જોડાતા હોય છે. તો એસપીની અહીંયા સુધી જે હોય છે તો એ તમે ડાયરેક્ટ રિક્રુટમેન્ટથી આવી શકો છો. મીન્સ કે જે તમે એક્ઝામ દઈ, આપણે શરૂઆત કરીએ કોન્સ્ટેબલથી, એટલે એલઆરડીથી શરૂઆત થાય છે, પણ એ કહેવાય તો મૂળ કોન્સ્ટેબલ જ. તો કોન્સ્ટેબલથી તમે પોલીસની અંદર જોડાવ છો અને જે ગુજરાત પોલીસ છે જે ભરતી લેતી હોય છે તો એ પીએસઆઈ સુધીની આપણે ભરતી લેતી હોય છે. ગુજરાત પોલીસ બોર્ડ જે છે તો એ પીએસઆઈ સુધી ભરતી લે છે. પછી જે છે તો પીઆઈ અને ડીવાયએસપી જે છે તો એ આપણે જીપીએસસી દ્વારા લેવાતું હોય છે અને એસપી છે તો એ યુપીએસસી દ્વારા થતું હોય છે. પછી આગળ ઉત્તરોત્તર પ્રમોશન છે, એના પછી તમે ડીઆઈજી બનો, આઈજી બનો, પછી એડીજી બનો અને ડીજી બનો. તો આ જે છે એ ઉત્તરોત્તર યુપીએસસી જેમાંથી મિત્રો કરીને કમ્પ્લીટ કરીને આવતા હોય છે તો એને આ રીતના પ્રમોશન મળતા હોય છે. અને મેં જે રીતે આગળ આપણે પ્રમોશનની વાત કરી હતી તો એ કોન્સ્ટેબલથી તમે ડીવાયએસપી સુધી પહોંચતા હોય છે, તો એ આ રીતના પ્રમોશન હોય છે. તો આ ગુજરાત પોલીસના મેં તમને વાત કરી કે આ વિભાગો છે. હવે એની સાથે સાથે જે મિત્રો ઘણા તમે મીન્સ કે પબ્લિક સાથે સીધો કોન્ટેક્ટ થતો હોય છે તો એ home guard, TRB, GRD, SRD અને આઉટસોર્સના જે ડ્રાઈવરને જે હોય છે તો એનો સીધો કોન્ટેક્ટ પબ્લિક સાથે હોય છે. તો પબ્લિકને ખબર નથી હોતી કે ભાઈ પોલીસમાં કઈ રીતનું હોય છે અને home guard, TRB, GRD, SRD અને આઉટસોર્સ જે છે, તો આઉટસોર્સ મેં લખ્યું છે એટલે કે ડ્રાઈવરની જ્યાં ઘટ રહેતી હોય છે તો એમાં આઉટસોર્સના ડ્રાઈવર તરીકે ઘણી સંસ્થા જે છે તો એ ગુજરાત પોલીસ હારે જેનું ટાઈપ હોય છે તો આઉટસોર્સના ડ્રાઈવર એ હાયર કરતી હોય છે. તો જે તમે જોયું હશે ઘણીવાર કે જે ક્રેનના કે અમુક કોઈ વાહનોના ડ્રાઈવર હોય છે તો એ આઉટસોર્સના ડ્રાઈવરો હોય છે. ઘણા તમને લાગતું હશે કે ભાઈ પોલીસની અંદર છે, પણ પોલીસની અંદર હોતા નથી, એ આઉટસોર્સના ડ્રાઈવર રહેતા હોય છે. પછી છે હોમગાર્ડ, પહેલું પ્રથમ જોઉં તમે તો હોમગાર્ડ છે એનું આખું અલગ જ આખું યુનિટ છે. હોમગાર્ડ આખું એની એક આખી સ્વાયત્ત સંસ્થા છે. હોમગાર્ડ હોમગાર્ડ એની ભરતી કરતી હોય છે. ગુજરાત પોલીસ એમાં ભરતી નથી કરતી, પણ હોમગાર્ડ એની ભરતી આખી જે છે સ્વાયત્ત સંસ્થા છે એ એની આખી ભરતી કરતી હોય છે, ભરતી પ્રક્રિયાનું રહેતું હોય છે. પણ એની જે કામગીરી છે એ પોલીસ સાથે રહેતી હોય છે. મીન્સ કે પોલીસ કહેવાતું નથી, પણ પોલીસ સાથે એની કામગીરી રહેતી હોય છે. પોલીસ સ્ટેશનમાં ને તમે કોઈપણ જગ્યાએ બંદોબસ્તમાં કે જોયું હશે તો હોમગાર્ડ ખડે પગે રહેતું હોય છે. એટલે હોમગાર્ડને એના જે માનદ વેતન ઉપર હોય છે તો એની જે નોકરી આવતી હોય છે તો એ પ્રમાણે હોમગાર્ડ કામ કરે છે. પછી ટીઆરબી તમે ઘણી જગ્યાએ જોયું છે, ટ્રાફિક બ્રિગેડ સુરત, અમદાવાદ ઘણી ઘણી જગ્યાએ તમે જોયેલું હશે. ને હમણાં હાલમાં એમને છૂટા કરવા માટેનો એક હુકમ કરેલો હતો, પછી પાછો કેન્સલ પણ રાખ્યો હતો. તો ટીઆરબી જે છે એ તમે કેમ કે સીધો કોન્ટેક્ટ કોનો થતો હોય છે પબ્લિક સાથે, તો કે ટીઆરબીનો, પછી આ જીઆરડી, હોમગાર્ડ, તો આ સીધો કોન્ટેક્ટ થતો હોય છે. અહીંયા આપણે જોઈએ તો અહીંયા આપણે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ, તો આનો સીધો કોન્ટેક્ટ પબ્લિક સાથે થતો હોય છે. મીન્સ કે કોઈ જગ્યાએ ઊભા હોય તો પબ્લિક કોને જોતી હોય છે, તો કે ભાઈ આપણે ટ્રાફિક ઉપર હોય છે કે કોઈ કોઈ જગ્યાએથી નીકળતા હોય. તો મેં જે ત્રણ કેડરનું નામ લીધું તો આ ત્રણ કેડર સીધો કોન્ટેક્ટમાં આપણે પબ્લિકમાં હોય છે. તો ટીઆરબી પણ છે એ માનદ વેતન ઉપર હોય છે. પોલીસમાં પોલીસની સાથે રહીને એ કામ કરવા કરતી હોય છે, પણ પોલીસની અંદર હોતી નથી. ટીઆરબી છે એ માનદ વેતન ઉપર હોય છે. એ જ રીતે જીઆરડી છે, ગ્રામ્ય રક્ષક દળ, તો જીઆરડી ગ્રામ્ય લેવલ ઉપર કોઈ આપણે નાઇટની અંદર ડ્યુટી હોય છે, દિવસની અંદર હોય છે, કોઈ ટ્રાફિકના પોઈન્ટ હોય છે, તો એમાંય જીઆરડીના મિત્રો કામ કરતા હોય છે. એટલે એ માનદ વેતન ઉપર હોય છે. એનોય આપણે થોડોક સરકારે વધારેલો, જ્યારે આપણે પોલીસની અંદર વધારેલો તો જીઆરડી અને એસઆરડી, ટીઆરબી, હોમગાર્ડ, તો એનુંય વેતન વધારેલું હતું. હવે એસઆરડી છે તો જીઆરડી જેવું જ છે, સેમ ટુ સેમ સમુદ્ર રક્ષક દળ તરીકે હોય છે. તો કોસ્ટલ એરિયાની અંદર જે હોય છે તો એ એસઆરડીમાં હોય છે. પછી આઉટસોર્સ હોય છે, તો આઉટસોર્સનું મેં તમને કીધું એ રીતે ડ્રાઈવર કે કોઈ બીજો સ્ટાફ હોય છે, ક્લાસ ફોરનો સ્ટાફ હોય છે, તો એ આઉટસોર્સથી લીધેલો સ્ટાફ હોય છે. કોઈ પોલીસ સ્ટેશન છે કે કોઈ હેડક્વાર્ટર છે કે એની અંદર કોઈ કામગીરી માટે લીધેલા હોય મિત્રોને, તો એ આઉટસોર્સથી લીધેલા મિત્રો હોય છે કે કોઈ સંસ્થા દ્વારા. આ જે સંસ્થાઓ છે આ જીઆરડી, એસઆરડી, એ જીઆરડી એસઆરડી છે એ ડીવાયએસપી કક્ષાના અધિકારી હોય છે, તો એ એના જિલ્લામાં જે જગ્યાએ હોય છે એસડીપીઓ તરીકે કે જે જગ્યાએ હોય છે, જો ત્યાં જગ્યાની જરૂરિયાત જણાતી હોય તો એ લોકો વખતો વખત ભરતી બહાર પાડતા હોય છે અને સિલેક્શન પ્રોસેસ એ લોકો કરતા હોય છે. પછી એમાં એના ઉપરી ઉપરી અધિકારી તરીકે પાછા પોલીસના જે આપણા જવાનો હોય છે, મીન્સ કે હેડ કોન્સ્ટેબલ હોય છે, એએસઆઈ હોય છે, પીએસઆઈ હોય છે, આરએમના મેં જે તમને આગળ વાત કરી હતી, તો એ જીઆરડી જમાદાર તરીકે કે જીઆરડી પીએસઆઈ તરીકે કે રહેતા હોય છે આમાંથી. પછી ટીઆરબીનું આપણે સમજ્યા, હોમગાર્ડનું સમજ્યા. તો આ છે તો કે હોમગાર્ડ, ટીઆરબી, જીઆરડી એ પોલીસ સાથે ખંભેથી ખંભો મિલાવીને દિવસ રાત જે કામગીરી કરતી હોય છે, તો એ કામગીરી કરતી હોય છે, પણ એ ગુજરાત પોલીસનો ભાગ રહેતી નથી. મીન્સ કે તમે મેં તમને કીધું એ રીતે આખી સ્વાયત્ત સંસ્થા છે હોમગાર્ડની, ટીઆરબીની, જીઆરડીની, અને એમને જે માનદ વેતન ઉપર હોય છે એ રીતે મીન્સ કે જે લાભો આપણે પોલીસની અંદર મળતા હોય છે એ આ લોકોને મળતા નથી. અને જે મેં તમને ઓળખ જો કરવી હોય તો હોમગાર્ડ હોય તો એને જીએસજી તરીકે અહીંયા શોલ્ડર જે હોય છે આપણા, તો એમાં જીએસજી લખેલું હોય છે, ટીઆરબીમાં ટીઆરબી લખેલું હોય છે, કાં પાછળ ટ્રાફિક બ્રિગેડ લખેલું હોય છે, જીઆરડીને સેમ ટુ સેમ જીઆરડી લખેલું હોય છે, અહીંયા અહીંયા પણ જીઆરડી લખેલું હોય છે બે શોલ્ડર ઉપર. એ જ રીતે એસઆરડીનું હોય છે. આઉટસોર્સ ડ્રાઈવરને એનું અત્યારે હજી કંઈ કમ્પ્લીટ નથી, પણ એમને કોઈ વર્દી કે એવું ફાળવવામાં આવેલું નથી આઉટસોર્સ ડ્રાઈવરને કે કોઈને પણ. એ જો હોય તો વ્હાઇટ ટી શર્ટની અંદર હોત રહેતા હોય છે, એટલે આઉટસોર્સ ડ્રાઈવર એ રીતનું હોય છે. આઉટસોર્સનું એવું નથી કે ડ્રાઈવર જ હોય છે, કોઈ બીજા વ્યક્તિને પણ લીધેલા હોય છે. ક્લાસ ફોર લેવલની જે વ્યક્તિ હોય છે તો એ આઉટસોર્સને તરીકે લીધેલી હોય છે એમને. તો આ હતું મિત્રો કે પોલીસ વિભાગ આપણે કઈ રીતનું હોય છે, કે પોલીસ વિભાગમાં જે આ સંસ્થા કામ કરે છે અને તમે કઈ કેડરથી કઈ કેડર સુધી આવો છો, તો આના આ રિલેટેડ વીડિયો હતો. ગમે તો વીડિયો મિત્રો લાઈક કરજો અને જે કંઈ કમેન્ટ હોય તો એ જણાવજો. જય હિન્દ મિત્રો, જય ભારત.